Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બચેલા ભાતમાંથી ઢોકળા. જે આપણે દાળ ભાત બનાવ્યા હોય એમાંથી ભાત તો બધાના ઘરે બચતો જ હોય છે, તો એમાંથી આજે આપણે ઢોકળા બનાવવાના છીએ. તો અહીંયા આપણે બપોરનો ભાત બચેલો જેટલો વધ્યો હતો એટલો જ સામે આપણે રવો લીધો છે. અહીંયા એક બટેકું ખમણી લીધું છે, એક ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે અને અહીંયા આપણે એક મરચું સુધારી લીધું છે, સ્વાદ મુજબ મીઠું, અને આ છે મેથી લીધી છે, લીલી મેથી અને આ લીલા ધાણા, અને અહીંયા આપણે સોડા લીધા છે, મીઠા સોડા આપણે ઢોકળામાં ઉમેરવાના. એક ગ્લાસ આપણે છાશ જે આપણે આ ભાત અને રવાને પલાળવાના છે. અહીંયા આપણે ભાત અને રવો બે મિક્સ કરી દેવાના છે. અને આપણે અહીંયા જે ગ્લાસ છાશ લીધેલી અડધો ગ્લાસ આપણે અહીંયા પહેલાં ઉમેરી દઈશું ને અડધો આપણે રાખેલો છે. પહેલાં આપણે આને મિક્સ કરીને પંદરથી વીસ મિનિટ સુધી આપણે આને રાખી દેવાનું છે રેસ્ટ થવા. તો આપણે જે છાશ રાખેલી એ આપણે બધી અહીંયા ઉમેરી દઈશું એક ગ્લાસ. અહીંયા આપણે સેજ અમથી ખાટી છાશ લીધેલી છે. તો અહીંયા આપણે ભાત અને રવાને પલાળી દીધા છે, સાથે બટેકાને ઉમેરી દઈશું, લીલા ધાણા, અહીંયા મેથી, આ લીલા મરચાં, બે લીલા મરચાં ઝીણા ઝીણા કાપીને એક ડુંગળી આપણે અહીંયા ઝીણી ઝીણી કાપેલી એટલે કે સુધારી લીધી છે. અને આ બધું મિક્સ કરી અને આપણે પંદરથી વીસ મિનિટ આપણાને રેસ્ટ થવા દેવાનું છે. આ જગ્યા ઉપર તમારું મનપસંદ કોઈ પણ શાકભાજી આની અંદર તમે ઉમેરી શકો છો. કેપ્સિકમ, ગાજર કોઈ પણ તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે પલાળી દીધું છે બધું. પંદર મિનિટ પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ થવા દેવાનું છે આ. તો અહીંયા આપણે પંદરથી વીસ મિનિટ અહીંયા આપણે બેટર બનાવીને રાખ્યું, એને રેસ્ટ થઈ ગયો છે. એના બધું એકદમ રવા એકદમ શોષી લીધું છે. છાશ જે ઉમેરી હતી એ શોષાઈ ગઈ છે. તો હવે સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. તો આપણે એક ગ્લાસ પહેલાં છાશ ઉમેરી તો અડધા ગ્લાસ જેટલી પાછી છાશ આપણે આમાં ઉમેરી દઈશું. આજે આપણે મીઠા સોડાનો ઉપયોગ કરીએ છીએ. આ જગ્યા ઉપર તમારી પાસે ઈનો હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, ઈનો પણ ઉમેરી શકો છો. હજી આપણે અડધો ગ્લાસ જે છાશ છે એ ઉમેરી દઈશું અને આપણે જે મીઠા સોડા લીધા એ પણ ઉમેરી દઈશું. અહીંયા પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું.
અહીંયા આપણે આવું બેટર તૈયાર કરવાનું છે. તો આને આપણે સાઈડ ઉપર રાખી અને ઢોકળિયું પણ સાઈડ ઉપર ગરમ થવા રાખી દીધું છે અને ઢોકળિયાની ડીશમાં આપણે તેલ લગાવી અને આ બેટરને ઉમેરી દેવાનું છે. તો ઢોકળિયાની ડીશમાં આપણે તેલ લગાવી દીધું છે અને હવે આપણે આમાં બેટર ઉમેરી દઈશું. અહીંયા આપણે બેમાં બે થાળીની અંદર બેટર ઉમેરી દીધું છે અને ઉપરથી થોડું લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરી દઈશું. આપણે આને સ્ટીમ થવા રાખી દઈશું બંને ડીશને. તો પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને થવા દઈશું સ્ટીમ. તો અહીં આપણે પંદર મિનિટથી સ્ટીમ થાય છે આપણા ઢોકળા. તો આપણે જોઈ લઈએ. તો આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે. તો ગેસ હવે બંધ કરીને ઢોકળાને થોડી વાર ઠંડા થવા દેશું. ઉપરથી આપણે તેલ લગાવી દેવાનું છે અને આપણે થોડી વાર આને ઠંડા થવા દેવાના છે. અહીંયા મેં માંડવીનું તેલ લગાવેલું છે, તો આનો સ્વાદ મસ્ત એવો આવે છે. ઠંડુ થઈ જાય પછી આપણે આમાં કાપા પાડશું. તો આપણે ઢોકળા અહીંયા થોડા ઠંડા થઈ ગયા છે, તો હવે એમાં આપણે કાપા પાડશું. તો આપણે સર્વિંગ પ્લેટમાં હવે આપણે ઢોકળાને સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા રવા અને બચેલા ભાતના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.